નમસ્તે, welcome to Ideation for IAS. 2 દિવસ પહેલાં UPSC civil services એક્ઝામનું ફાઇનલ રિઝલ્ટ જાહેર થયું અને એની અંદર પાસ થયેલા સેંકડો સક્સેસફુલ કેન્ડિડેટ્સને આપે જોયા હશે. એમના ફોટોગ્રાફ્સ પણ ઘણા ફરતા થયા છે, આપે જોયા હશે. એમના ફોટોગ્રાફ્સ જોયા પછી તમને શું લાગ્યું? એમના ચહેરા જોયા પછી તમને શું લાગ્યું? તમારાથી એ ચહેરા અલગ છે? તમે જેવા છો એનાથી એ કંઈ સાવ અલગ છે? આંખો બે જ છે ને? નાક એક જ છે ને? હોઠ પણ આવા જ છે ને? હા, એ આપણા જેવા જ છે. આપણી આસપાસમાં જે લોકો હોય એમના જેવા જ છે. આ કોઈ બીજા ગ્રહ પરથી ઉતરી આવેલા વ્યક્તિઓ હોતા નથી. આજે એ લોકો ત્યાં આગળ છે, આવતીકાલે તમે પણ હોઈ શકો. યુપીએસસીની પરીક્ષાનો હાવ ન રાખો. કોઈ પણ વ્યક્તિ, સામાન્યમાં સામાન્ય કક્ષાની બૌદ્ધિક ક્ષમતા ધરાવતી કોઈ પણ વ્યક્તિ આ પરીક્ષા પાસ કરી શકે છે. તમે નથી કરી કારણ તમે હજુ સુધી એમાં પ્રયત્ન નથી કર્યો. યુપીએસસી માટેની એક ડેડિકેટેડ બેચ આપણે શરૂ કરી રહ્યા છીએ અમદાવાદમાં નવરંગપુરા ખાતે આપણે સંવિધાન કરિયર એકેડેમીના સેન્ટર પર. આઈડિએશન ફોર આઈએએસના બેનર હેઠળ આપણે આ બેચ શરૂ કરીશું આવતા સોમવારથી. ગુજરાત રાજ્યમાં તૈયારી કરનારા દરેક મિત્રને આપણે યુપીએસસીની સાચી તૈયારી કઈ રીતે થાય એ સમજાવવા માંગીએ છીએ. શરૂઆતમાં આપણે ફ્રી ક્લાસીસ રાખી રહ્યા છીએ. જે મિત્રો યુપીએસસી હોય શું, એની તૈયારી કરાય કેવી રીતે, એની સ્ટ્રેટેજી શું હોય એ જાણવા માંગે છે, પહેલાં એ ફ્રી ક્લાસીસમાં આવશે અને પછી યુપીએસસીની પદ્ધતિસરની તાલીમ માટે તેઓ જોડાઈ શકે. યુપીએસસીનો ડર મગજમાંથી કાઢી નાખો. જીપીએસસી સુધી જ સીમિત ન રહો. તમારી અંદર પૂરી ક્ષમતા છે કે તમે યુપીએસસીની પરીક્ષા પણ પાસ કરી શકો એમ છો. તો જો આપ આ દિશામાં આગળ વધવા માંગો છો તો સોમવારે આપણા નવરંગપુરા સેન્ટર ઉપર આપ ખાસ આવશો સવારે 9 વાગે. ફ્રી ક્લાસીસની અંદર પહેલાં આપણે યુપીએસસીના માળખા વિશે વાત કરીશું, એની એક્ઝામને કેવી રીતે ટેકલ કરવી એના માટેની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ એની પહેલાં વાત કરીશું અને પછી ધીરે ધીરે સિલેબસ તરફ આપણે આગળ વધીશું. તો આવો આપની તૈયારી માટે. અને એવું નથી કે આ ફક્ત ગુજરાતી ભાષાના જ વિદ્યાર્થીઓ માટે છે. હિન્દી કે અંગ્રેજી ભાષામાં આપ તૈયારી કરી રહ્યા છો, you are most welcome. I am well versed in all the three languages, Gujarati, Hindi and English. So actually we are going to have trilingual classes, not bilingual classes. ત્રણે ત્રણ ભાષામાં આપણે વાતો કરીશું, તમામ વિદ્યાર્થીઓ સુધી આપણે આપણી વાતને પહોંચાડીશું. તો જો આપ તૈયારી કરી રહ્યા છો, તૈયારી કરવાનું વિચારી રહ્યા છો, આપના મિત્રો જો તૈયારી કરી રહ્યા છે, તો આપ બધા જ સોમવારે આપણા નવરંગપુરા સેન્ટર ઉપર ખાસ આવશો. યુપીએસસીની તૈયારી આપણે એવી કરીએ કે જેથી ફાઇનલ રિઝલ્ટ સુધી આપણે પહોંચી શકીએ. મળીએ. Thank you.